આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે બપોર થઈ ગયા છે, બાર વાગી ગયા છે અને બપોરની આજે રસોઈ તૈયાર થઈ ગઈ છે.
સવારમાં બ્લોક લીધો નથી.
હા, તો આ રોટલી બનાવીને મમ્મીએ ગરવામાં મૂકી છે. આજે બનાવી છે વઘારેલી ખીચડી, વ્હાઈટ કઢી ને ગુવારનું શાક છે, છાશ, અથાણા, પાપડ ને મોહનથાળ ને શક્કરપારા ને એવું બધું છે.
હાલો બધા જમવા.
હા, ચાલો બપોરનું જમવા.
હા, અત્યારે શ્રાવણ મહિનો આવે છે, શ્રાવણ મહિનાની મોજે મોજ ને આજ પાંચમ છે.
આજ નાગ પાંચમ છે.
હા, આજ નાગ પાંચમ છે. આજ પાળતા હોય કઈ તળે નહીં.
હમ
અને આપણે તો કઈ પાળતા નથી, એટલે આપણે જો કે રંધાઈ ગયું કાલ બધું.
આપણે તો હા કાલ બધું રંધાઈ ગયું છે.
હા, બધું રંધાઈ ગયું.
હમ
હવે જમવું છે પણ અમારા મિતુભાઈ આવ્યા નથી.
આજ પણ વરસાદ આવી ગયો છે, સવારમાં આવતો નહોતો એટલે રેનકોટ લઈને કઈ ગયો નથી.
હા, પલળીને આવશે. હા, આવ્યો જો.
હા, આવશે.
દે દે રૂમાલ દે. ના, એમાં મૂકીએ ને
ભીનો જોઈને આવી ગયા છે ભાઈ પલળતા પલળતા.
એટલે બધા નહીં પડી કલ્લી ગયા દેખો.
હા, જો પાંચસો ગ્રામ રવો છે. અમે બાંધીએ છીએ શક્કરપારાનો લોટ.
હા, અને આપણે જો હારો હોય પણ સાળવો પડે.
અહીંયા હા, પેકિંગ હોય પણ સાળીને આપણે સાળી લેવો પડે.
હા, સાળી લેવો પડે. આમાં કઈ આપણે નાખશું
અહીંયા અમે તૈયાર કર્યું મીઠું, દળેલી ખાંડ. અહીંયા દળેલી ખાંડ લઈને ગરમ પાણી કરી લીધું છે ને આ સાદું ગરમ પાણી છે અને મોણ દેવા માટે ઘી લઈ લીધું છે. જો મમ્મી અહીંયા રવો સાળી લીધો છે. હવે એમાં આપણે ઘઉંનો લોટ નાખશું. આ જે રોટલીનો ઝીણો લોટ હોય ને તે હવે મિક્સ કરી દઈશું.
એટલું આ છે ને લોટ, એમાં એટલું આપણે ઘી એડ કરશું. જો જરૂર પડશે તો નાખશું.
હમ તો હા, ઘીનું મોણ દઈએ ને એટલે સરસ પોચા ને સરસ થાય, ક્રિસ્પી સરસ થાય.
હા,
જો આપણા લોટનું મોણ દેવાઈ ગયું છે, ભર એટલું મોણ આપવાનું લોટને.
એટલે સરસ ફૂલીને થાય.
હમ હવે આપણે શક્કરપારામાં નાખશું મીઠું. બહુ ઝાઝું મીઠું નહીં નાખવાનું, થોડા ગળા ને ખારા એવા મિક્સ કરશું ને. મોણ દેવાઈ ગયું છે ને, તો હવે આપણે લોટ બાંધશું. પેલા મીઠું આપણે જે ખાંડ ઓગાળીને મીઠું પાણી કર્યું છે ને તે જ પેલા નાખી દઈશું, પછી જરૂર પડે એમ સાદું પાણી ઉમેરતા જઈશું. થોડું થોડું પાણી આપણે ઉમેરતા જવાનું ને લોટ બાંધતો જવાનો. જો આપણો લોટ હવે સરસ મજાનો બંધાઈ ગયો છે. અને કૂણો આવી જાય ને એટલે આપણે એક તપેલું ઢાંકી દઈશું. પંદરથી પચીસ મિનિટ રહે ને તો સરસ કૂણ આવી જાય લોટમાં, વણાય સરસ જાય. ચાલો હવે આપણે શક્કરપારાનો લોટ બનાવ બાંધી લીધો છે. હવે આપણે પૂરી બનાવી છે ને, તો પૂરીનો લોટ બાંધવા હવે જો રવો અને ઘઉં બે મિક્સ અડધા અડધા લીધા છે અને આ ઘી લીધું છે, આ મીઠું છે ને આ ગરમ પાણી છે. તો પેલા આપણે ઘીનું મોણ દઈ દઈએ. હવે આ લોટને આપણે બે હાથે સરસ મસળી ને મોણને આપણે સરસ મિક્સ કરી દઈએ. આપણે મીઠું પણ નાખી દઈશું. આપણે આવી રીતના બે હાથે મસળી દઈશું. જો આપણું મોણ સરસ દેવાઈ ગયું છે, મુઠ્ઠીભર મોણ આપણે આપવાનું. સરસ મજાનું મોણ દઈને લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. ફરસી પૂરી બનાવવા અહીંયા મોટો રોટલો લઈ લીધો છે, વણી લીધો છે. આપણે આ મેંદો લીધો છે ને, એમાં ગરમ ઘી નાખશું.
સેવ છે ને આવા ઘીમાં મજા આવે.
અહીંયા આપણે મેંદાનો લોટ લીધો છે, તેમાં ઘી નાખી અને નરમ રાખવાનો, એટલે આપણે રોટલા ઉપર સરળતાથી પાથરી શકીએ.
જો આપણે આ મેંદો છે ને સરસ ઘી સાથે મિક્સ થઈ ગયો છે. અને જો આપણે મેંદો ઓપ્શનમાં છે, મેંદો ન લેવો હોય તો રવો પણ ચાલે, રવો અને ઘી મિક્સ કરવાનો. આવી રીતના આપણે રોટલા ઉપર આજે આપણે મેંદાના લોટનું બેટર કર્યું છે પતલું, એ લગાવી દેવાનું. હવે આ રોટલા ઉપર આપણે બીજો રોટલો મૂકશું, તેના ઉપર પણ આપણે આ મેંદાના લોટનું બેટર લગાવી દઈશું. હવે આપણે આના રોલ વાળી લઈશું. હવે આપણે આ રોલના લુવા બનાવી લઈશું છરીની મદદથી. પછી આ લુવાને આપણે બે રીતના વણી શકીએ. જો તમારે આડો આમ કરવો હોય તો આવી રીતના પણ વણી શકીએ અને ગોળ વણવી હોય તો આવી રીતના ગોળ પણ વણી શકીએ. અહીંયા શક્કરપારાના રોટલા વણાઈ ગયા છે હવે બધાય. હવે આપણે શક્કરપારા પાડી લઈશું. જો હવે આ શક્કરપારાના કટર વડે આપણે શક્કરપારા નાના નાના પાડી લઈશું. જો સરસ આપણા શક્કરપારા પડી ગયા છે.
આમાં
જો હવે આપણે શક્કરપારા તેલમાં આવી રીતના છૂટા છૂટા એમને નાખી દઈશું. જો આપણા શક્કરપારા સરસ ફૂલીને બધા ઉપર વહી આવ્યા છે. હવે આપણે આને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના. અહીંયા જો આપણે શક્કરપારા મસ્ત તળાઈને સરસ થઈ ગયા છે, ક્રિસ્પી એટલા છે અને ફૂલેલાય સરસ છે. ગરમ ગરમ શક્કરપારા મસ્ત બની ગયા છે. જો સાયતમ આઠમના શક્કરપારા બનવા માંડ્યા છે.
હા.
જો હવે શક્કરપારા બની ગયા છે. હવે આપણે આ પૂરી જે બનાવી છે ને હવે એ આપણે તેલમાં નાખી દઈશું. જો આપણી આ પૂરી પણ તળાઈને સરસ થઈ ગઈ છે, મસ્ત અને કડકડી ક્રિસ્પી.
જો શક્કરપારા ને પૂરી ને બધું બની ગયું છે. મઠિયા તળી લીધા છે ને સેવ બનાવી નાખી છે. હવે આ રસોઈ, આ સાતમ આઠમનો બધો નાસ્તો બની ગયો છે ને ડબ્બા લઈ લીધા છે. ચોમાસું ચાલે છે તો સરસ પેક કરીને મૂકી દઈએ ને જબલા ને બબલા ને બધું જબલા પેક બાંધી બાંધીને પેક કરી દઈએ હવે બધું આ નાસ્તો. ચાલો બધા નાસ્તા કરવા. તો આમાં આપણે પેલા શક્કરપારા નાખી દઈએ ડબ્બામાં. હવે જો આપણે આ વરાળે નીકળી ગઈ છે ને સરસ ઠરી ગયા છે, તો આપણે હવે ભરી લઈએ. સાડા છ થઈ ગયા છે. આજે છે વૈભવ લક્ષ્મી માનો શુક્રવાર. આ મારે પાંચમો શુક્રવાર છે. મીતુભાઈ હોમવર્ક કરે છે. ચેષ્ટાબેન જો સ્કૂલેથી આવીને અહીંયા ફોન જોવા બેસી ગયા છે. કા ચેષ્ટા? જો મીતુભાઈ અહીંયા લખરા કરે ને હોમવર્ક કરે ને બોલ પેન નકરી નવી લઈ આવ્યા કરે. અને આજે શુક્રવાર છે તો મારે વાર્તા કરવી છે, તો મેં વાર્તાની થોડી થોડી તૈયારી કરી છે. તો હાલો હવે આપણે વાર્તા કરી લઈએ.
હાલો આજના અમારા વિડીયોને આયોજન કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.